તગારા ભરી.
તગારા નો કહેવાય, વાટકા કહેવાય. તગારા કેવડા હોય ભારા છે.
રાજકા કહેવાય.
ઠામડા ઠામડા ઠામડા.
થામડા થામડા.
આપણે આજ માંડવીમાં શ્રી ગણેશ કરી દીધું નીંદવાનું.
અમે કાલ કરી નાખ્યા હતા મિત્રો. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. હે શિવ, નીંદ છે કોણ? બધા એને દોડા દોડી કરે, દોડા દોડી. આપણે હેને આજે જવાનું છે મિત્રો દૂધ ભરવા, દૂધ. ડાયરો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. સવાર સવારમાં લાઇટ વહી ગઈ છે, માઇક આવી ગઈ કટિંગ માઇક આવી ગઈ ને. હાલો ડાયરો, સવારનું શિરામણ કરવા, રોટલી, શાક, બટેકાનું શાક.
હાલો ડાયરો, આવી જાવ શિરામણ કરવા.
હાલો ઢીંગુ, તારે નથી શાક ખાવાનું? ટેકા રાખવાનું તારે. ચાલો ડાયરો, મસ્ત મજાનું છે ને આપણે શિરામણ કરી લઈએ, શિરામણ. બસ આવી? ક્યાં બસ આવી? એટલે હા, લાલ કલરની બસ આવી. પંખો ચાલુ છે, એ પંખો ચાલુ છે. એ પવન આવ્યો ઢીંગુ, પવન આવ્યો. હાલો ગળો સામ, હાલો ફટાફટ તગારા ભરી.
તગારા નો કહેવાય, વાટકા કહેવાય. તગારા કેવડા હોય ભારા છે.
રાજકા કહેવાય.
ઠામડા ઠામડા ઠામડા.
થામડા થામડા
આપણા ગુજરાતી ભાષા શુદ્ધ ગામડાનો કાઠિયાવાડી ઠામડા.
થામડા થામડા.
ઠામડા નો કહેવાય, વાસણ કહેવાય, વાટકા કહેવાય. કેટલા બધા નામ હે વાસણ.
અમારે અમારે વાસણ ને ઠામડા ને એવું બધું છે, ઠામ ને આવું બધું હોય.
ઠામડા શબ્દ ક્યારે વપરાય છે એ કમેન્ટ કરજો.
હાલો ખાસ કમેન્ટ,
અત્યારે વાટકા છે, ઠામડા શબ્દ ક્યારે થાય ઉપયોગમાં?
હાલો કમેન્ટ કરજો, ઠામડા શબ્દનો ઉપયોગ ક્યારે થાય, કોઈને ખબર હોય એની.
બાબલી પીવાની છે, ખૂટી રહી.
બસ એટલી બધી ચા ન હોય, જરી ગમતી હોય, બહુ ન ચા પીવાય. એકય નથી વાગ્યો, 12 વાગ્યા મિત્રો, 12 ભૂલાઈ જાય જો મિત્રો, આવું થાય. વરસાદ આવતો નથી ને એટલે સારો ના આવતો, નકરી કીચડ કરે એવું આવે છે. આજ તો આવ્યા હતા સવારના લીંદવા, ઓલકા કેટલા ચાર સા લીંદ્યા, એ તે અડધેથી થાંભલેથી એમ કઈ શરૂઆત કરી છે. પણ અને પાછો નીંદવા નહીં દે, હાલ્યું આવે કાળું ડિબાંગ એમ કે. હા બધી છે આગળ છે.
કેવું જાય?
એ હમણાં સુધી મિત્રો કાંઈ નતું, ખુલ્લું થઈ ગયું હતું, અસલ લીંદે એવું થઈ ગયું હમણાં.
બહુ વરસાદ આવ્યો નથી ને એટલે લીંદે એવું થઈ જાય, પાણી ઉડી જાય ને એટલે તરત લીંદે એવું થઈ જાય, જમીન એવી રહી ને.
પણ હવે હે ને લગભગ 5 મિનિટ માન થાય ત્યાં પોગી જવાનો વરસાદ આવડો.
સવારના લીંદતા છે.
પૂગ્યા હા થાંભલે.
ખડ જ મિત્રો નકરું જ ઉઈ ગયું, ઝીણું ઝીણું. અહીં બતાવ, સાઈડમાં આવી ગયું નકરું ઝીણું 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 ઝીણું. આમ વખોડામાં ન દેખાય આપણને, એ મસ્ત મજાનું.
ઝીણું છે ને ત્યાં દાંતળી કરી દે ને ત્યાં પડી જાય, પછી ભેગું કરવું પડે, વીણવું પડે, કરાર કઈ રેતી નહીં એવું.
મિત્રો અને વરસાદ ચાલુ થઈ ગયો છે, જોરદાર ચાલુ આવે. આપણે હે ને ટાઈમ લેપ્સમાં વીડિયો શૂટ કરવા મૂક્યો હતો, હવે લઈને ભાગી જાય ઘરે, પાછા ને પલ્લી જાઉં.
આમ હતું ને આવ્યો
ફૂલ વરસાદ છે. હાલો જાવું ને આઈને ક્યાં બે રહી છે
એ તક છે ને હમણે વહી જાવ.
તો આમ બોલતા હોય અહીંયા છાંટા પડે છે.
અહીંયા જ નથી આવતા, ઓલા કણે આવે.
અહીં ઘડીક મિત્રો ઊભા રહી જાય, તાજી ઘડીક નહીં આવે.
એ તો હમણાં પલ્લી જશે લાગે.
વરસાદ તો કઈ જાજ આવ્યો નહીં, બગાડીને વયો ગયો. બધું ગયું ગોળે ગાય જવા. પોપટ બેઠા
પોપટ ભાળી ગયો.
કઈ જનાવર રહેશે તો બોલે, ટી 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 કરતા હતા. કાસા પૈસા ને કા ઓલી ઘો છે મોટી. મિત્રો છે ને કેટલા દોઢ નહીં પણ 1:45 થઈ ગયા છે ને ફરીને વાદળ જો થયું ને વહી ગયું સાઈડમાંથી, અને આંક્યાથી ને બીજું હાલ્યું આવે લગભગ હમણાં પાછા સાટા નાખશે જોરદાર. સાટા તો ગમે એવા આવે, આપણે કરી લઈ મસ્ત મજાના હે ને બપોરા. આજ તો બપોરા મિત્રો છે ને અહીંયા કરવાના આપણે તુલસી તુલસી કરે ને સાંઈ
આજ કરે ને પાણી બપોરા કરવા.
કરે ને સાંઈ બપોરા કરવાના છે. શાક છે મિત્રો બટેકાનું.
લીમડા હેઠે પાડોશી મજૂર આવ્યા હોય ને લીમડા હેઠે બેઠા.
હા
કાલે નહીં થાય, કાલે વરસાદ આવ્યો હતા.
દાડિયા હે ને પાછા લીમડા બે પૂરતા આરામ કરે છે. આપણે હે ને અહીંયા કરી લઈએ બપોરા દહીં
મોસરીમાં ગાર કરીશ.
નથી.
રાત ક્યાં હમણાં 15 દી નહીં થાવ.
તો એમણે કા 3-4 દિવસથી સારું આવે છે, ક્યારેક ક્યારેક, નકર તો આવતી જ નથી.
કાલે હતી, આજ ક્યાં આવી?
સાંજના છે ને 4:15 થઈ ગયા છે ને વરસાદી વાતાવરણ થઈ ગયું છે. ઝેડા ચાલુ થઈ ગયું, હમણાં જ ગયું 5, 6, 7 મિનિટ જેવું થયું, રેડું ગયું, એને કોરું પડ્યું હતું ને બધું પલાળી દીધું છે ને. વરસાદી વાતાવરણ બધી સાઈડ અંધારું થઈ ગયું ને એવું વાતાવરણ થાય ને. હાલો આપણે લઈ જવાનું છે બુલેટ ઘાસ.
પાણી ભર્યું બુલેટ.
પાણી થઈ જાય ને એ અત્યારે રેડું એવું
વરસાદ સારો આવતોય નથી ને બને નથી.
એકેય વાત નથી કરતો વરસાદ. બુલેટ ઘાસ વાટીને બધા નાખી દીધું છે. અને તાર ખાવાનું બુલેટ ઘાસ? હે ગુલા,
એને વાર છે.
ખાવાનું તાર કે વાર થઈ? વાર થઈ હે ને. હાલો મિત્રો, બાય હે ને ચા બનાવી નાખીએ મસ્ત મજાની, પી લેવી ચા, કેપ ચડાવી દેવી. પૂરો ડિસ્કો કરતા, ડિસ્કો કરતા,
ફદોડી ફેતો ફદોડી
ફદુડી ફેરતા પૂરો
આવડે. હમણાં ફરતી હતી ફરતી.
આમ ફેરતા ફદુડી થાય ફેરતા
કાકા વિડિયો બનાવે છે, ફોટો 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 ફેર ફદોડી.
પૂરો ફદુડી ફેરતા.
હમણાં એ ડિસ્કો કરતી હતી, ચાલુ કર્યું એટલે તમારે બંધ થઈ ગયું.
ચાલો ડાયરો 5:45 થઈ ગયા છે અને મેં પછી નીંદ પોળો કરીને ચા પાણી પીને આવી ગયા હતા લીંદવા. આઈન કા લીંદાય કાંકરિયા છે ને જો આવું છે કાંકરિયા. પછી ઉલકા જાવી તો નથી લીંદાય એવું. શું છે તારે? તારો કેરો તો મને લીંદવા? પૂરો પૂરો લીંદવા માંડો. હાલો પૂરો
એક ફુદડી ફરતો કેવું અસલ અસલ ઘૂમે કેતો
ઘુમાર ઘુમાર ફેરતો.
ફરતો થાય, પછી આપણે બીજું બનાવી દઈશ તને. લે ફુદડી ફરતો કેવું અસલ અસલ લાગે. એમ ખેંચવાનું નહીં, દોરી તૂટી જાય.
પૂરો પૂરો.
ના ના, પેલા ફદોડી ફેરતો.
બાકી સુરત દાદા જો એટલે પોગીને ને વાદળ હે ને હવે જ ખાતું જાય, હવે પાછું થાય એવું જ કાંઈ છે.
ના, ફુદડી ફેર લે તો હું કેવી અસલ ફુદડી ફેરતી.
આજ વાળું પાછું હરાવડું એકાદું આવે તો નીંદવાનું થાય ને પછી.
અને શિવમ ને એ બધા આમ ગયા. ફેરતો ફુદાડી પૂરો
એક ફુદડી ફેર અસલ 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 ફરે ફેર.
પૂરો પૂરો શરમ થાય.
હમણાં ડાન્સ કરતી હતી.
કેવો ડાન્સ કરતી પૂરો? હે પૂરો.
હા, શુભારંભ હો શુભારંભ એવું ગઈ. હાલો, કેમ છો ડાયરો ને? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. જો આપણે આજ માંડવીમાં શ્રી ગણેશ કરી દીધું નીંદવાનું.
અમે કાલ કરી નાખ્યા હતા.
મેં તો આજ કીધું ને, એટલે મારે તો આજ નીંદવું પડે ને.
એ તમારે આવવું પડે ને કાલે.
આ હળવે હળવે નીંદે રાખવી ખરાય, હારો વરસાદ આવે એવું થાય તો બધું ચોખ્ખું થઈ જાય ને. ખડ તો બહુ નથી પણ કાંઈ કરે આટમાં નીંદાય, બીજે તો વરસાદ આવ્યો તો એટલે લીલું
ઉલકા તો ગારો થાય એવું, ઇન કે નથી લીંદાય એવું. કાંકરિયા છે ને.
લીંદાય એવું જ છે, હરાવડું ન આવે ને એટલે લીંદાય એવું થઈ.
હમ.
એ હો ક્યાં વરસાદ જ નહીં, હજી હાંકી હાંકેલા ને પાણી જ બેઠો.
હવે વરસાદ <laughs> હા, ત્યાં કે પછી મિત્રો એક બે વાર સારો વરસાદ આવ્યો હતો, પણ પા
વરસાદ આપણે હાંકી.
એ આવ્યો તોફાનો જો.
નથી બરોબર બેઠો. તો શિવમ આવી ગયો. શિવમ, શિવ ધોડ ખાઈ ગયા શિવ.
તમે ને શું કરતા શિવમ ધોઈ ખાય?
હરખું હરખું પકડતી હો.
મમ્મી ના પકડ્યું, મેં પકડી રાખ્યો પણ નો પકડાનું, નમી ગયું,
મમ્મી નો પકડ્યું કરતું. હમણાં ટક થઈ જાત કામ શિવ.
આખું ઉમળાઈ ગયું. જો સાય ઓલી વળી ગઈ ફૂગી.
શિવ
આમ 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 કાકા બોલાવ કે તો ટાટા હાય
શિવ ટાટા ટાટા.
મમ ખાધું તું તે
શિવ
કે તો લ્યો
ક્યાં જાવું છે?
આવું છે હવે.
હાલ શિવ, હાલ હાલ. નીંદ છે પણ? હે શિવ, નીંદ છે કોણ?
થઈ ગયું
હવે પાછું જવાનું. ડાયરો અને 6:30 ઉપર થઈ ગયું હે અને ટાઈમ થઈ ગયો ઘરે જવાનો. કાશું મિત્રો, હવે હવે ને જો વરસાદ તો નથી પણ વાદળા ચાલુ થઈ ગયા પાછા. જો આ ઊંડાણમાં દેખાય ને, હમણાં પોગી જવાનું વાદળ. ઝરમર ઝરમર ઝાપટું નાખીને વહી જાય.
હાલો, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો.
ઓલા દાડિયા તે જો છૂટી ગયા.
દાદા કાલ આમાં ઉતાર.
ના, ઘરે રજા પડી ગઈ. ના, આપણે રજા પડી ગઈ.
હા, શું જોઈ રહ્યો
છકડો છે
આ તો આવી ગયું.
ઓ નીકળ્યો, નીકળ્યો છે, નીકળ્યો. શેવું તારે રમવા જાવું?
હા, એને જાવું જો જો.
હે શેવું, તારે રમવા જાવું?
એ ગયું, એ ગયું, ગયું.
એ પડી ગઈ, એ નવ્યા પડી ગઈ. લ્યો,
હા,
આ લુગડા કોણ ધોઈ છે? તો બધા એને દોડા દોડી કરે, દોડા દોડી. એ એમ ન કરાય.
કદોડી પડી.
બાળકો બધા એટલે ફળિયું ખીલી ઉઠે હો મિત્ર અમારે. કાજુ કેવું કેવું
માખી ગીરી જાય છે મોઢામાં. કેટલું બઝર છે.
વાદળ આવ્યા છે મિત્રો. આમ વહી ગયો ઓલી બાજુ જાય.
સોનું આઈ ગોરી બાંધો.
ચાલો મિત્રો, અમારે જો ફૂલો મંડી ગયો દૂધ પીવા છે. દૂધ પીએ દૂધ.
ઉતાવળ થતી.
એને ફાઇનલી મિત્રો આપણે એને આનું નામ માધવ રાખી દઈએ આપણે, માધવ.
માધવ.
હા, માધવ.
કેટલા દિવસ વિચાર્યું શું નામ રાખવું, શું નામ રાખવું, હે?
હા,
નામ પાડજો તો ખબર પડે ને પછી ખબર ન પડે.
નામ છે ને માધવ આપણે એને રાખી દઈએ.
એમ કેવાય, એમ થવાનું એમ પછી રીત થાય.
હવે મારો માથા મંડે મારવા.
યાદ આવી ગયો ને થોડાક દી કેમ ઢોંગ કરતો આની
ફતવા કરતો ફતવા. હવે તો મારો એવા માથા મારે, એવા માથા મારે,
એ માન હોત ઊંચી કરી નાખું માથા.
ઢીલ ઊંચી થઈ જાય એટલા માથા મારે. મિત્રો છે ને 8 વાગી ગયા છે અને આપણે છે ને આજે જવાનું છે મિત્રો દૂધ ભરવા. દૂધ, હે દૂધ ભરવા અહીંથી હળદર જવાનું 2 કિલોમીટર જેવું થાય. આપણે દેશી જુગાડ લઈને, કેમ કે બીજી બાઇક તો હોય નહીં અત્યારે. ઈશ્વરભાઈની આવે મોડા મોડા 8:30 9 વાગ્યા આજુબાજુ. આપણે ને દૂધ ભરી આવી. બાપુ છે નહીં ઘરે, બાપુ બહાર ગામ ગયા છે, એટલે આજે આપણો વારો આવી ગયો દૂધ ભરવાનો. હાલો આવી ફટાફટ દૂધ ભરતા આવી. દૂધ ભરીને આવી ગયો પાછો ઘરે. જાજુ તાકું નહોતું, ખાલી 10-15 મિનિટ જેવું થાય ભરીને આવીને તા. ને બાકી એને મિત્રો એક કમેન્ટ આવી હતી કે મારું નામ લઈ ગયો વિડીયોમાં. તો આપણે ઉસરડ ગામ, ઉસરડ કે ઉરસડ એવું કંઈક ગામનું નામ છે, યાદ તો નથી રહ્યું મને. તો અહીંયા પરમાર નિર્મલભાઈની કમેન્ટ આવી હતી કે મારું નામ લઈ ગયો. તો અને તમારું નામ આપણે હે ને આપણે વિડીયોમાં લઈ લીધું છે. પરમાર નિર્મલભાઈ, તાલુકો સિહોર ને જિલ્લો ભાવનગર. બાકી બા બનાવે છે રોટલા. રોટલા બની જાય એટલે કરી લઈ વાળ મિત્રો, મસ્ત મજાની
હા, ભાજી બની ગઈ, રોટલા બનાવી નાખવા.
છે. ઘઉંના રોટલા મોટા મોટા.
પાલકની ભાજી બનાવી છે.
આજ તો પાલકની ભાજી બની મિત્રો,
પાલકની ભાજી બનાવી છે.
ગરમા ગરમ ભાજી પાલકની. હાલો હવે હે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.